નમસ્કાર મિત્રો, આજે હું તમારા માટે નવી ડિઝાઇનનો કાચ લઈને આવી છું. આશા કરું છું કે તમે આખો વિડીયો જોશો અને તમને ગમશે.
જય શ્રી કૃષ્ણ. જો આપણે કાજુ કતરી કાચ લઈ લીધો છે, એને આપણે ચોંટાડી દેવાનો છે. જો આપણે ગમ લઈ લીધું છે, આ ગમની મદદથી પહેલાં ચોંટાડી દેવાનો છે. ગમ નાખી દેવાનું છે. આખા કાચમાં ગમ લગાવી દીધું અને ચોંટાડી દેવાનો છે આવી રીતે. વચ્ચોવચ્ચ કાચ આપણે ચોંટાડી દીધો છે આવી રીતે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. જો આપણે 5 નંબરની સોય લઈ લીધી છે અને આપણે રંગોલીનો 6 ત્રાગડાવાળો દોરો પરોવી લીધો છે. હવે અહીંયાથી આપણે ભરવાનું સ્ટાર્ટ કરવાનું છે.
સોય કાઢવાની છે.
આપણે પહેલાં ફરતો બાંધવાનો છે આવી રીતે. અહીંયાથી સોય કાઢી અને અહીંયા નાખવાની છે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો જ તમને સમજાશે કે આમાં કેવી રીતના હાયલા છે અને કેવી રીતના બાંધ્યું છે. અહીંયાથી સોય કાઢી તો હવે આ બાજુ સોય કાઢવાની અને આ ખૂણે આવવા દેવાની છે. અહીંયા આવી રીતે ફરતું બાંધી લેવાનો છે કાચને. પહેલાં ઢીલો નથી રાખવાનો, ટાઈટ જ ખેંચીને જ બાંધવાનો છે. ઢીલો ઢીલો બાંધશું તો સરખો નહીં થાય. પછી આપણે ફરતું આટી લઈને બાંધવા હાલવાનું છે. જો આવી રીતે અહીંયા નાખી દેવાની છે સોય અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. અને હવે આ બાજુ કાઢવાની છે. અહીંયાથી સોય નાખી અને દોરો ખેંચી લીધો. હવે આપણે સામેની બાજુ જવા દેવાની છે, એટલે આપણો એક રાઉન્ડ પૂરો થશે. એક રાઉન્ડ પૂરો થશે પછી આપણે બીજો રાઉન્ડ કરવાનો છે. આપણો એક રાઉન્ડ થઈ ગયો, બીજો રાઉન્ડ કરી લઈએ.
સોય નાખવાની છે.
હવે અહીંયા અણી પાસેથી, જો અણી પાસેથી સોય નાખી એટલે અણી આપણી બંધાઈ જાય, આખી ઢકાઈ જાય. અણી ઢકાવી જરૂરી છે. હવે અહીંયા નાખી દેશું આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે. પાછી અહીંયાથી સોય નાખવાની અને દોરો ખેંચી લીધો ઉપર. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બધા લોકો સુધી આપણા વિડીયા પહોંચે અને એમને પણ આવી નવી નવી ડિઝાઇનના કાચ શીખવા મળે. જો અહીંયાથી પાછી આપણે સોય નાખી અને દોરો ખેંચી લીધો. હવે આપણે સામેની બાજુ જવા દેશું. જો આપણા ખૂણા બધા કેવા સરસ બંધાણા છે, ખૂણા આપણા દેખાતા નથી. તમારો ખૂણો સારો બંધાય તો કાચ પછી આખો એકદમ સરસ બંધાય. ખૂણાની અણી દેખાવી ના જોઈએ. ખૂણાની અણી દેખાય તો કાચ સારો ન બંધાય. જો આપણો બીજો રાઉન્ડ અહીંયા પૂરો થઈ જશે. અહીંયા આપણે સોય નાખી દઈશું. તમારે કેવો જાડો કાચ કરવો છે, તમે આ બે રાઉન્ડ કરી શકો. હજી આના ફરતે આપણે ત્રીજો રાઉન્ડ પણ કરી શકીએ. તમારે જાડો કાચ કરવો છે તો ત્રીજો રાઉન્ડ કરવાનો. આપણે ત્રીજો રાઉન્ડ કરી લઈશું. જો અહીંયાથી ત્રીજો રાઉન્ડ સોય નાખી અને દોરો, જો આપણે ત્રીજો રાઉન્ડ અહીંયા પૂરો થઈ જશે અને નીચે સોય કાઢી નાખીશું. જો કેવો સરસ આપણે દોરી બનાવી છે. જો આ દોરીનો વિડીયો ચેનલમાં છે જ તે. જો કેવી સરસ દોરી લાગે છે. જો આપણે આ દોરીનો વિડીયો ચેનલમાં છે તે કેવી રીતના બનાવી છે. તમને કાંઈ પણ ગૂંથતા ના આવડતું હોય તો પણ તમે આ દોરી બનાવી શકો ઘરે. આપણે પારણાની દોરી છે, હિંચકો નાખવા માટે નાના છોકરાની. તમને કાંઈ ગૂંથતા ન આવડતું હોય, સુયાની મદદથી ન ગૂંથી શકો તો પણ તમે આ દોરી ઘરે બનાવી શકો. આનો વિડીયો છે, તમને વિડીયો ના મળે તો તમે કમેન્ટ કરજો, હું તમને લિંક મોકલીશ.
જો આપણો કાચ કેવો સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એને ખોલવાનો છે. આપણે હવે અહીંયાથી શરૂઆત કરી દઈશું. જો અહીંયા સોય કાઢી નાખીશું આવી રીતે. અહીંયા સોય કાઢી, હવે આપણે અહીંયાથી આવી રીતના નાખવાની છે. આવી રીતના નાખી અને દોરો ખેંચી લેવાનો છે. જો આમ, અને અહીંયા સોય નાખી, હવે પાછી સોય નાખી દોરાની વચ્ચે કાઢવાની છે. આવી રીતે દોરાની વચ્ચે સોય કાઢી અને ખેંચી લીધો. જો આવી રીતના આટી પડતી જશે. અહીંયાથી સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. દોરાની વચ્ચે સોય કાઢવાની છે. આવા કાચ તમે દુપટ્ટામાં, ડ્રેસમાં, બ્લાઉઝમાં બધામાં કરી શકો અને બધાને આવડી જાય એવી સહેલી જ રીત છે કાચ બાંધવાની અને કાચ ખોલવા માટેની. જો અહીંયાથી સોય નાખી અને દોરાની વચ્ચે કાઢવાની છે સોય આવી રીતે. અહીંયાથી સોય નાખવાની, ખૂણો એકદમ સરળ સારી રીતે બાંધવાનો. ખૂણો સારો હશે તો અણી નહીં દેખાય, નહીં તો તમારા ખૂણાની અણી બહાર નીકળી જશે. બહાર ના નીકળવી જોઈએ. બહાર નીકળી જાય તો આપણે વાગવાની બીક લાગે. કોઈ આપણી બાજુમાં બેઠું હોય, જરાક આપણને ઘસાણું હોય તો આપણે કાચની કોર એને ખૂતી જાય, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું. તમે ગમે એમાં કાચ બાંધતા હો, તમારે કાચની અણી સારી ઢકાવવી જોઈએ. આપણે જો ચોરસ કાચમાં અણી આવે, ત્રિકોણ કાચમાં આવે, લંબચોરસમાં આવે, એમાં બધામાં અણી આવે, આ કાજુ કતરી કાચમાં આવે, તો અણી આપણે સારી રીતે બાંધવાની. જો અહીંયાથી આપણે અણી બાંધવાની છે. હવે અહીંયાથી સોઈ નાખી જો આવી રીતે.
ખેંચી લીધો અને દોરો
જો આપણે અણીમાં અહીંયા જરાય દેખાતું નથી, અણી ઉપર આપણે બાંધવાના બધા દોરા આવી ગયા છે, એટલે અહીંયાથી આપણે નાખીશું, આખો દોરો લઈ લેશું આવી રીતે અને ખેંચી લેશું. જો આપણી અણી એકદમ સારી ઢકાઈ જશે. અહીંયાથી પાછી સોય નાખી દઈશું. આવી રીતે ખેંચી લીધો દોરો. જો કેવી સરસ આપણો આખો ખૂણો બંધાઈ ગયો છે. એમ જ આપણે આગળ આગળ બાંધતું જવાનું છે ને આમ આપણે બાજુમાં ખેંચીને થોડું ટાઈટ કરી દેવાનું છે, બહુ નથી ખેંચવાનું.
લઈને અહીંયા સુધી નોર્મલી ખેંચવાનું.
કાચ કરી લીધો છે અને આમાં આપણે હજી અંદર એક અલગ ડિઝાઇન કરવાની છે. અને જો આપણે આ જાડો દોરો લઈ લીધો છે, આપણે જો એટલો કાચ પતલા દોરાથી કર્યો છે 6 ત્રાગડાથી, હવે આપણે 12 ત્રાગડા લઈ લીધા છે. 12 ત્રાગડાથી આપણે અહીંયા સુધી કાચ કરવાનો છે. એટલો કાચ આપણે 12 ત્રાગડાવાળા દોરાથી અને એટલો કાચ આપણે 6 ત્રાગડાવાળા દોરાથી. કયો સારો લાગે કમેન્ટ કરીને કહેજો. જો આવી રીતના આપણે આ 12 ત્રાગડા લઈ લીધા છે. આવી રીતના સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે. જો તો આપણે જાડો કાચ થશે, બોર્ડર એકદમ જાડી થશે અને સારી લાગશે. તમને કયું સારું લાગે છે એ તમારે કમેન્ટ કરવાની છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, જેથી કરીને બધા સુધી આપણા વિડીયો પહોંચે અને એને પણ આવી નવી નવી ડિઝાઇન કાચની મળે.
કાચની કોર કરવાની છે, કોર કરવાની છે.
હવે જો આપણે ખૂણો, જો અહીંયાથી આપણે સોય નાખવાની છે આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે.
આ
ખૂણો બાંધવો જ મેન છે. કાચના ખૂણા એકદમ સારા થવા જોઈએ. જો આપણો જાડો કાચ, જાડો દોરો છે એટલે અહીંયાથી લઈ અને આવી રીતના નાખી દેવાનો છે અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. જો ખૂણો એકદમ સારો બંધાવવો જોઈએ. અહીંયાથી નાખી સોય અને જો આવી રીતે જાડો દોરો છે એટલે ખેંચવામાં થોડુંક ઓલું થાય, પણ સારો કાચ લાગે. જો ખૂણો કેવો દેખાય છે સારો. અહીંયાથી લઈને અહીંયા સુધી આપણે જાડા દોરાથી કર્યું છે એટલે આ ખૂણો એકદમ વળી ગયો છે. આવી રીતે અહીંયા જો આપણે આ સાઈડનો ભાગ જાડા દોરાથી કરેલો છે 12 ત્રાગડાથી, અને આ ભાગ પતલા દોરાથી કરેલો છે 6 ત્રાગડાથી. જો જે આપણે અહીંયા બાકી છે એ કરી લેવાનું છે. કયું સારું લાગે છે કમેન્ટ કરીને કહેવાનું છે તમારે બધાએ. જો આપણો કાચ આખો પૂરો થઈ ગયો કલરની આપણે અંદર ડિઝાઇન કરવાની છે.
પરોવી લીધી છે. બીજા છે. હવે આપણે કાચ
જો અહીંયાથી આપણે સોય કાઢવાની છે, અહીંયા સોય કાઢી નાખીશું આવી રીતે, અને અહીંયાથી જવા દેવાની છે અંદરની બાજુ. જો આવી રીતે અંદરની બાજુ કાઢવાની છે અને દોરો ખેંચવાનો છે. જો આવી રીતે દોરો ખેંચી લેવાનો છે. જો આમ વચ્ચોવચ સામેની બાજુ સોય કાઢવાની છે પાછી આવી રીતે. જો અહીંયા સામે કાઢી નાખી, હવે અહીંયા નીચે નાખી દેવાની, ખેંચી લેવાનો છે દોરો.
અને નીચેથી છે
જો આવી રીતે દોરો ખેંચી લીધો. હવે અહીંયા સાઈડમાં કાઢવાની છે આ બાજુ. અહીંયા સોય કાઢી, હવે અહીંયાથી અંદર જવા દેવાની છે આપણે. જો આ દોરામાંથી આપણે આ બાજુ કાઢી નાખવાની છે, પણ પહેલાં આપણે આ દોરાની અંદર સોય નાખવાની છે. આવી રીતે આંટી લેવાની છે. જો અહીંયાથી આવી રીતના આંટી લઈ લેવાની છે અને પાછી આ બાજુ કાઢવાની છે. જો આવી રીતના આંટી લઈ અને અહીંયા નાખી દેવાની છે. અહીંયા નાખી અને આ બાજુ કાઢી નાખવાની છે. જો આવી આંટી પડવી જોઈએ. જો કેવી સરસ થઈ છે. હવે અહીંયા સોય કાઢી નાખવાની છે નીચે. હવે જો આપણે અહીંયા સોય કાઢી નાખી છે અને અહીંયા પણ આપણે આંટી લેવાની છે. આવી રીતના સોય નાખી અને દોરો કાઢી લેવાનો છે. હજી આપણે બીજી ચોકડી કરી લેવાની છે. હવે આમ જવા દેવાનો છે અહીંયા. જો આપણે બંને ચોકડી થઈ ગઈ છે.
જો આપણે.
હવે અહીંયાથી આપણે દોરો આવી રીતના આંટી ચડાવીને બીજા કલરનો લઈ લેવાનો છે. જો આવી રીતના આંટી ચડાવી દીધી, અહીંયા પહોંચી ગયો. હવે આપણે ફૂલ બનાવવાનું છે. જો આ દોરાની અંદર સોય નાખી આવી રીતે અહીંયાથી હવે આ મૂકી દેવાનો છે અને આની નીચે નાખવાની છે. આવી રીતના આપણે ગોળ ગોળ રાઉન્ડ લેતા જવાના છે. હવે આની નીચેથી નાખવાની છે. આપણે એકદમ સરસ ફૂલ તૈયાર થઈ જશે. હવે આ દોરાની નીચેથી અને સોય ખેંચી લેવાની છે આવી રીતે. જો આપણે હવે આ જે દોરોની આપણે ઉપર રાખ્યો હતો એ દોરાની નીચેથી હવે સોય લેવાની છે. એવા આપણે આવા ટોટલ 4થી 5 રાઉન્ડ કરી લેવાના છે એટલે આપણું ફૂલ તૈયાર થઈ જશે. જો આમાં આપણે કાચ, હવે જો આ દોરાની નીચેથી લેવાનું છે અને સોય ખેંચી લેવાની છે આવી રીતના, અને આ દોરાની નીચેથી આવી રીતના આપણે ટોટલ બીજો રાઉન્ડ છે, આપણે 5 રાઉન્ડ કરવાના છે. આવી રીતે 5 રાઉન્ડ કરી લેવાના છે. જો આપણું ફૂલ તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે અહીંયાથી આપણે ઉપર આવ્યા હતા એવી જ રીતે અહીંયાથી આપણે નીચે આવવાનું છે. આપણે અહીંયા 2 આટામાં ટાંકો લઈ લીધો. હવે અહીંયાથી આપણે આવી રીતના આંટી ચડાવતી આવવાની છે. 2થી 3 આંટી ચડાવી દેવાની અને નીચે આપણે લઈ લેવાનો છે, સોયને બહાર કાઢી નાખવાની છે. કમેન્ટ કરજો તમને કેવું લાગે છે અને વધુમાં વધુ શેર કરજો. આવી રીતે જો અહીંયાથી નીચે કાઢી નાખવાનો છે અને નીચે સોય નાખી દેવાની છે. અમારા વિડીયા સારા લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.